નમસ્કાર મિત્રો, આપનું ફરી એક વખત સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં. આજે આ વિડીયોમાં હું આપને બણભા ડુંગર વિશે જણાવવા જઈ રહ્યો છું. તો મારી પાછળ આપ જોઈ શકો છો બણભા ડુંગરનો નયનરમ્ય નજારો છે. ચોમાસાની મોસમ શરૂ થઈ છે અને તેની સાથે જ બણભા ડુંગર એકદમ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે બણભા ડુંગર. તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો આ વીડિયો, અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, આપ નિહાળી રહ્યા છો બણભા ડુંગરની ખૂબસૂરતી. મેઘરાજાની અવિરત કૃપાના કારણે બણભા ડુંગરની પહાડી લીલીછમ થઈ ગઈ છે. જાણે કે આ પહાડી પર કુદરતે લીલી ચાદર ઓઢાડી દીધી હોય તેવું મનોહર દ્રશ્ય લાગે છે. બણભા ડુંગર સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ઓગણીસા ગામ પાસે આવેલો છે. સુરતથી બણભા ગામનું અંતર આશરે 70 કિલોમીટર જેટલું થાય છે, જ્યારે માંડવીથી 22 કિલોમીટર અને માંગરોળથી અંદાજે 18 કિલોમીટરે અને વાંકલથી 8 કિલોમીટરના અંતરે બણભા ડુંગર આવેલો છે. ચોમાસામાં અહીં મોટી સંખ્યામાં પ્રકૃતિ પ્રેમીઓ ઉમટી પડે છે. ખાસ કરીને શનિવાર અને રવિવારની રજાના દિવસોમાં અહીં હજારોની સંખ્યામાં લોકો આવે છે અને પ્રકૃતિના ખોળે શાંતિપૂર્ણ માહોલમાં કુદરતી સૌંદર્યને મન ભરીને માણે છે. અહીં બણભા ડુંગર પર્યાવરણીય પ્રવાસન કેન્દ્ર મુખ્ય આકર્ષણ બન્યું છે, જે પ્રકૃતિ પ્રેમીઓને અહીં ખેંચી લાવે છે. વરસાદી માહોલ વચ્ચે અહીં નાના મોટા ઝરણા અને નદીઓ વહેવા લાગે છે. સરકાર દ્વારા બણભા ડુંગરને પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. પ્રવાસીઓની સુવિધા માટે બાગ બગીચાઓ, સેલ્ફી પોઈન્ટ્સ અને ખાણીપીણીની દુકાનો પણ શરૂ કરવામાં આવી છે. બણભા ડુંગરને સુરત જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર માનવામાં આવે છે, જે જિલ્લાનું એકમાત્ર હિલ સ્ટેશન પણ ગણાય છે. બણભા ડુંગર પર ચડવા માટે પ્રવાસન વિભાગે 400 જેટલા પગથિયા પણ બનાવ્યા છે. જો કે પગથિયા સિવાય ડુંગરના અન્ય રસ્તેથી ટ્રેકિંગ કરીને પણ ઉપર ચડી શકાય છે, પરંતુ ચોમાસાના માહોલમાં ટ્રેકિંગ ન કરીને પગથિયા ઉપરથી જ ચડવું સારું ગણાશે. બણભા ડુંગર પર્યાવરણીય પ્રવાસન કેન્દ્રની કોઈ પણ પ્રકારની એન્ટ્રી ફી લેવામાં આવતી નથી, પરંતુ અહીં આવવા જવાનો એક ચોક્કસ સમય નક્કી કરાયો છે, જેનું અનુસરણ કરવું ખૂબ જ જરૂરી છે.
બણભા ડુંગરનો એક સમૃદ્ધ ઇતિહાસ અને આદિવાસી સંસ્કૃતિ સાથેનો પણ ગાઢ સંબંધ રહેલો છે. બણભા ડુંગર આદિવાસી સમુદાય માટે આસ્થાનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર પણ છે. ડુંગરની ટોચ પર આદિવાસીઓના કુળદેવતા બણભા દાદા અને ગોવાલદેવનું પૌરાણિક દેવસ્થાન આવેલું છે. અહીં અંબા માતાનું પણ સ્થાનક બનાવવામાં આવ્યું છે. ડુંગરની તળેટીમાં હનુમાન દાદા બિરાજમાન છે. આદિવાસીઓ દોમણું વગાડીને નાચગાન સાથે બણભા દાદાની પૂજા કરે છે. દર વર્ષે દશેરાના દિવસે ઐતિહાસિક બણભા ડુંગર પર આદિવાસીઓનો મેળો પણ ભરાય છે. એક લોકવાયકા મુજબ પૌરાણિક કાળમાં બણભા દાદાનો પરિવાર આ ડુંગર પર રહેતો હતો. માંગરોળ તાલુકાના ઈસનપુર અને કંટવાવ ગામની પાસે આવેલા ભીલોડિયા ડુંગર, માંડવી તાલુકાના પીપલવાડા પાસેનો આહીજો ડુંગર અને બણભા ડુંગરની પાસે આવેલા નાના ડુંગરોને તેમના ભાઈ બહેન તરીકે ઓળખવામાં આવે છે. બણભા ડુંગરની આજુબાજુના ગ્રામવાસીઓ બણભા દાદા પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ઘરનો કોઈ પણ પ્રસંગ હોય, ખેતીની શરૂઆત કરવાની હોય ત્યારે દરેક ગ્રામવાસીઓ સૌ પ્રથમ બણભા દાદાના દર્શન કરવા માટે આવે છે અને તેમના પ્રસંગ હેમખેમ પૂર્ણ થઈ જાય ત્યારે પણ દાદાનો આભાર માનવા બણભા ડુંગર પર અચૂકપણે આવે છે. તેથી પ્રવાસન અને પર્યાવરણની સાથે સાથે આ સ્થળ ધાર્મિક દ્રષ્ટિએ પણ ખૂબ જ પવિત્ર ગણાય છે. બણભા ડુંગર પરિસરી વિસ્તારની આસપાસ બહુમૂલ્ય કુદરતી સંપત્તિ, વન્ય પ્રાણીઓ, હરણ, શિયાળ, સસલા, બિલાડા, વિવિધ જાતના પક્ષીઓ પણ જોવા મળે છે. રટોટી, સણધરા અને ઓગણીસા ગામની વચ્ચે આવેલા બણભા ડુંગરને વન પ્રવાસન કેન્દ્ર તરીકે પણ વિકસાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતું સુરતનું એકમાત્ર સૌથી સુંદર અને રમણીય હિલ સ્ટેશન બણભા ડુંગર, જે હાલ ચોમાસાના માહોલમાં કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. જો આપને પણ અમારો આ વીડિયો અને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વીડિયો નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.